નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે કાર્ય ઉર્જા પાવરની અંદર સંઘાત પાર્ટ 2ની થિયરી જોઈએ છીએ. ઘણા બધા મિત્રો સંઘાતની અંદર ખૂબ લાંબો ટોપિક છે, બરાબર છે, એટલે અલગ અલગ આમાં પણ આપણે ટુકડા પાડ્યા છે. તો એમાં દ્વિપરિમાણમાં સંઘાત જોઈએ. જો આ M1 દળનો પદાર્થ છે એ એક્સ અક્ષની દિશામાં V1 વેગથી શરૂઆતમાં ગતિ કરે છે અને એ M2 દળના સ્થિર પદાર્થ સાથે અથડાય છે અને અથડામણ બાદ બે અલગ અલગ આવી રીતે પરિમાણમાં જાય છે. જો અહીંયા જે છે ને એ આ દિશામાં આ જે પહેલો ગોળો છે એ થીટા 1 કોણ બનાવે છે, એનો વેગ બદલાય છે અને થીટા 2 કોણ બનાવે છે. તો મિત્રો આનું વેગમાન શું થાય? M1 V1 dash થાય, દળ ના બદલાય, વેગમાન બદલાય. તો M1 V1 dash, તો એને બે ઘટક પાડીએ છીએ, આ કોસ ઘટક અને આ સાઇન ઘટક. આ જ રીતે આમના મિત્રો ઘટક પાડીએ છીએ, M2 V2 dash સદિશ વેગમાન થાય તો આ કોસ ઘટક, આ સાઇન ઘટક. પણ મિત્રો અધો દિશા હોય ઋણ આવે છે, ઋણ વાય અક્ષ. ઓકે, તો આ છે થિયરી, બરાબર છે, કે આવી રીતે શરૂઆતમાં પ્રારંભિક રીતે આ વેગમાન છે અને હવે વેગમાન આ થાય તો સદિશ વેગમાન લેવું પડે આપણે, તો એના પાછા ઘટક પાડવા પડે. તો એક્સ દિશામાં શું? તો આકૃતિમાં આપણે ઘટકો પાડ્યા અને એક્સ દિશાના ઘટક, તો આ તો એક્સ દિશામાં હતો જ, ગતિ કરતો હતો. M2 V2 કેમ નથી મૂક્યું? કારણ કે V2 શું છે મિત્રો? 0 છે. એટલે હવે એક્સ દિશામાં જ છે, તો M1 V1 આનો એક્સ ઘટક આકૃતિમાં જોયો, M1 V1 dash cos theta 1 અને આમનો M2 V2 dash cos theta 2. અને વાય ઘટક આપણે જોઈએ છીએ. તો મિત્રો વાય દિશામાં ગોળો નથી ગતિ કરતો, એક્સ દિશામાં જ ગતિ કરે છે, એટલે વાય દિશામાં વેગ શૂન્ય લીધો છે, એટલે આખું વેગમાન જ શૂન્ય આવ્યું. આમનો ઉધ્વ ઘટક ધન વાય દિશામાં છે એટલે ધન આવ્યું, જે આકૃતિમાં આપણે ઘટકો પાડીને બતાવ્યા. અને આ ઋણ વાય દિશામાં છે એટલે માઇનસ આપણે લીધેલું છે, એ શું મિત્રો થીટા 2 આવશે. ઓકે, આવી રીતે હવે છે ને સંઘાત સ્થિતિસ્થાપક છે. અને મિત્રો સંઘાત સ્થિતિસ્થાપક સંઘાતની વ્યાખ્યા શું છે? કે જેમાં ગતિ ઉર્જાનું પણ સંરક્ષણ થાય, વેગમાનનું તો સંરક્ષણ થાય જ, પણ ગતિ ઉર્જાનું પણ સંરક્ષણ થાય, તો મિત્રો આવા સંઘાતને સ્થિતિસ્થાપક કહેવાય. તો ગતિ ઉર્જાનું સંરક્ષણ બતાવ્યું. હવે એક આ સમીકરણ અને જે ઘટકો પાડ્યા એ સમીકરણ, હા જો 12, 13 અને 14, આ ત્રણેય સમીકરણનું મિત્રો આપણે સાદુરૂપ આપીએ ને અને આ બાજુ લાવી લઈએ તો બરાબર છે. અને ત્રણે ત્રણનું જો સાદુરૂપ આપીએ બરાબર? તો કુલ છે સમીકરણ ત્રણ અને આપણી પાસે બંનેના વેગ V1 dash, V2 dash અને બેને થીટા વન, થીટા ટુ, એટલે ચાર અજ્ઞાત રાશિ છે. તો જેટલા મિત્રો સમીકરણ હોય ને એટલી જ ભૌતિક આપણે અજ્ઞાત રાશિઓ શોધી શકાય. ત્રણ સમીકરણની મદદથી ક્યારેય ચાર અજ્ઞાત રાશિ ના શોધી શકાય. એટલે આપણે આનો કોઈ પણ એક્ઝામ્પલ આપેલો હોય તો ચારમાંથી ઓછામાં ઓછા કોઈ એકનું મૂલ્ય તો આપી દીધેલું હોવું જોઈએ આ ચારમાંથી, બરાબર છે? તો ત્રણ વધે અને ત્રણ સમીકરણની મદદથી એનો ઉકેલ મેળવી શકાય મિત્રો. આ તો દ્વિપરિમાણમાં સ્થિતિસ્થાપક સંઘાત. મિત્રો, ઘણા બધા પ્રકાર છે આપણે, એટલે ધ્યાન રાખજો. પહેલાં એક પરિમાણમાં જોયો, બરાબર છે? દ્વિપરિમાણમાં સ્થિતિસ્થાપક સંઘાત. જો આમાં બે આપણે ગોળાના દળ સરખા લઈએ, બરાબર છે, V2 0, તો આ કિંમતો જો ત્રણે ત્રણ આપણે સમીકરણમાં મૂકીએ ને તો આપણને એનો ઉકેલ આ મળે છે, કારણ કે દળ નીકળી ગયું, બેમાં દળ નીકળી ગયું છે અને આમાં પણ દળ નીકળી ગયું છે. One half M1, one half M1, one half M2 એ પણ નીકળી ગયું છે. તો બધામાં બે સરખા લઈ લઈએ એમ વન એમ ટુ, એના બદલે એમ મૂકીને ઉડાડી દઈએ તો આપણને આવા સમીકરણ મળે છે. જો હવે છે ને મિત્રો, આનો આપણે વર્ગ કરીએ છીએ. કોનો? આ બેનો વર્ગ કરીએ, આમનો વર્ગ પછી આમનો વર્ગ અને આમનો વર્ગ, અને આ બાજુ ઉમેરી દઈએ છીએ, બરાબર છે? તો શું મળે છે? તો આમનો વર્ગ કર્યો, આમનો વર્ગ 0, આમનો વર્ગ શું આવશે? V1 dash, V2 dash. એ અને બીનો વર્ગ કર્યો, બરાબર છે? આ બેનો વર્ગ કરીએ, આમનો પણ વર્ગ કરીએ અને આની અંદર ઉમેરીએ અને સાદુરૂપ આપીએ ને મિત્રો, તો છેલ્લે આ સમીકરણ મળે છે. ખ્યાલ આવ્યો? એ અને બીનો વર્ગ કરી તેમને એકબીજામાં ઉમેરતા આપણને આ સમીકરણ મળે. પણ મિત્રો, આ V1 dash V2 dash શું છે? આના બદલે હું V1 લખી દઉં છું, V1 square. તો V1 square V1 square ઉડી જાય, two V1 dash V2 dash cos theta one plus theta two થાય. હવે આ પણ ઉડી જશે, ઝીરો થશે. આ છેદમાં આવે એટલે શું થાય મિત્રો? એકને બેને સરખાવતા જો આ છેદમાં લઈ લઈએ એટલે શું થાય? Cos theta one plus theta two બરાબર ઝીરો. અને કોસની વેલ્યુ 90 ક્યાં થાય મિત્રો? આ ઝીરો ક્યાં થાય? તો કે 90 આગળ. તો theta one plus theta two શું આવે? ઝીરો આવે. જો બંને દડા સરખા હોય ને તો બે 90ના કોણે ગતિ કરે છે. આનો મતલબ એવો થાય છે. આમ એ સંઘાત સંપૂર્ણ સ્થિતિસ્થાપક હોય, બંને પદાર્થ સમાન દળ ધરાવતા હોય અને બીજો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય તો બંને વચ્ચેના કોણને પ્રકીર્ણન કોણ કહે છે. એ મિત્રો 90નો આવે છે. આ સંપૂર્ણ સ્થિતિસ્થાપક જે સંઘાત છે એને સંપૂર્ણ તમને સમજૂતી મિત્રો આપી છે.
હવે આપણે એ જોઈએ છે હેડોન અથડામણ. હેડોન અથડામણ કોને કહેવાય ખબર છે મિત્રો? કે ભાઈ આ ગતિ થાય છે, બરાબર? આ ગોળો ગતિ કરે છે અને વચ્ચોવચ આને અથડાય, અહીંયા સાઈડમાં, અહીંયા નહીં, અહીંયા નહીં, બરાબર? બે ગતિ કરતા હોય અથડાય તો પણ ચાલે, વિરુદ્ધ ગતિ કરતા હોય અથડાય તો ચાલે, આ સ્થિર હોય અથડાય એને હેડોન અથડામણ કહેવાય છે, બરાબર છે? તો હેડોન અથડામણ કે સંઘાત પછીનો વેગ, ધારો કે બે પદાર્થો એ અને બી એકબીજા સાથે અસ્થિતિસ્થાપક સંઘાત અનુભવે છે, તો એમાં મિત્રો અચળાંક વ્યાખ્યાયિત કરી શકાય, રેસ્ટિટ્યુશન ગુણાંક નામનો અચળાંક. તો એ શું આવે ખબર છે મિત્રો? બેના અંતિમ વેગ એમનો તફાવત અને પ્રારંભિક વેગ. આ જો આ V2 dash minus V1 dash છે, આપણે લાસ્ટમાંની વ્યાખ્યા પણ મૂકી છે. તો V2 dash minus V1 dash અને V1 minus V2, આ છે ને રેસ્ટિટ્યુશન ગુણાંક. આ અચળાંક આનો અને આમનો ગુણોત્તર અચળ જ હોય છે. એ અચળ ગુણોત્તરને રેસ્ટિટ્યુશન ગુણાંક કહેવામાં આવે છે મિત્રો. હવે આને હું આ બાજુ ગુણી દઉં છું તો V2 dash minus V1 dash એ V1 minus V2. અને હા મિત્રો, આપણે એમસીક્યુ વિભાગમાં બહુ સરસ આના એમસીક્યુ મૂકેલા છે. જે જે આમાં સોલ્વ ન કરેલું હોય, અમુક ડાયરેક્ટ સૂત્ર હોય, એમસીક્યુ એના પણ મૂકી દીધા છે મિત્રો. ઓકે, તો વેગમાન સંરક્ષણ જોઈએ તો વેગમાન સંરક્ષણનો નિયમ અસ્થિતિસ્થાપક સંઘાત છે, પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન સરખા. હવે બેને તમે ઉકેલો, બરાબર છે? એટલે કે ત્યાં V2 dash હતું ને એમને કિંમત મૂકી દો અને V1 ડેશને કરતા બનાવો તો આ એક સમીકરણ મળે છે. ઓકે, અને મિત્રો V2 dash બરાબર છે, V1 ડેશની પછી અહીંયા કિંમત મૂકી દો અને V2 ડેશને કરતા બનાવો અથવા આગળના સમીકરણમાં એકમાં કિંમત મૂકી દો તો V2 ડેશની આ કિંમત મળે છે. આ બંને ઇક્વેશન થોડાક મોટા છે, લાંબા છે, પણ મિત્રો યાદ રાખવા જેવા છે મિત્રો. બોર્ડમાં અને ડબલ NEETમાં એટલા જ કામ લાગે છે મિત્રો. ચાલો હવે જો ઈ બરાબર એક સંપૂર્ણ સ્થિતિસ્થાપક સંઘાત માટે એની વેલ્યુ કેટલી આવે ખબર છે? એક આવે છે. અને બધી એક મૂકી દો, ઈ બરાબર એક, બરાબર છે? તો આપણને શું મળે? સંઘાત બાદ પદાર્થના વેગ V1 અને V2ના મૂલ્યો મળી જશે. અહીં બધી એક મૂકી દો. તો હવે અસ્થિતિસ્થાપક સંઘાત બાદ વેગનો ગુણોત્તર, બરાબર? અંતિમ વેગ સમાન દળ હોય તો શું? ધારો કે એમ દળનો એક ગોળો V1 જેટલી ઝડપ સાથે એમ દળના એક સ્થિર ગોળા સાથે અથડાય. આપણે પ્રારંભિક વેગ અહીંયા યુ લીધો છે, બરાબર છે? U1 બરાબર you, V1 ને પણ U1. તો આની આ સ્થિર છે એટલે U2 બરાબર 0, એમની સાથે અથડાય છે. તો અથડામણ બાદ શું થશે મિત્રો?
જો પ્રારંભિક વેગ V1 V2 ધારો ને તો અંતિમ વેગ V1 dash V2 dash ધારવાનો, અને પ્રારંભિક વેગ U1 U2 લ્યો તો શું લેવાનું? V1 V2, બરાબર છે? પ્રારંભિક વેગ છે, અંતિમ વેગ છે, પણ સંઘાત કેવી છે મિત્રો? અસ્થિતિસ્થાપક, કે જેમાં ગતિ ઉર્જાનું સંરક્ષણ થશે નહીં. એટલે ગૂંચવાતા નહીં કે ભાઈ સર આવું તો આપણે જોઈ લીધું છે, પણ જોઈ લીધું સ્થિતિસ્થાપકમાં જોયું, અસ્થિતિસ્થાપકમાં નહીં. ઓકે, તો એવા કિસ્સાની અંદર મિત્રો રેસ્ટિટ્યુશન ગુણાંક આ પદાર્થ સ્થિર હતો, બરાબર છે? એટલે સર અહીંયા V1 આવશે, V2 સ્થિર હતો એટલે શું આવશે? V2 બરાબર 0, બરાબર? અને આ બાજુ આપણે ગુણી દઈએ તો શું આવશે મિત્રો? ઈ V1 બરાબર V2 dash V1 dash. અને વેગમાન સંરક્ષણ m V1 is equal to m V1 dash plus m V2 dash. અહીંયા M1 M2 ને મૂકે કારણ કે દળ સરખા છે, એમ કેન્સલ થાય બધી બાજુથી. V1 is equal to V1 dash plus V2 dash. આને જો મિત્રો ઉકેલવામાં આવે, બરાબર છે, તો V1 dash અને V2 ડેશને વેલ્યુ મળે છે મિત્રો, અને એમાં વેગનો ગુણોત્તર આપણને આ મળે છે. પણ મિત્રો આ કેવી રીતે ઉકેલવા, બરાબર છે, આના પરથી કેવી રીતે આવ્યું, આપણે એમસીક્યુની અંદર વ્યવસ્થિત મૂકી દીધેલું છે. અને અમુક પાર્ટ જે આમાં બાકી હોય એ સેમ એમસીક્યુની અંદર મૂકી દીધેલા છે ને. એકવાર જેડબલઈમાં NEETમાં આ રીતના એમસીક્યુ પૂછાઈ ગયેલા છે, એટલે આખો સોલ્યુશન પણ મૂકેલું છે આમનું. V1 dash upon V2 dash 1 minus E છેદમાં 1 પ્લસ ઈ. હવે મિત્રો આપણે આમાં ઉર્જાનું સંરક્ષણ ન થાય તો શું થાય કે અમુક ઉર્જા વ્યય પામી જાય, અમુક ઉર્જા વ્યય પામી જાય. તો આમાં વ્યય પામતી ઉર્જાનું આ સૂત્ર છે મિત્રો, બરાબર છે? સી બરાબર 1 મૂકીએ, ઈ બરાબર અહીંયા 1 મૂકીએ તો ડેલ્ટા કે બરાબર 0 આવશે, જે દર્શાવે સ્થિતિસ્થાપક સંઘાત દરમિયાન કોઈ વ્યય થતો નથી, બરાબર? આ સૂત્રમાં આપણે, કારણ કે ઈ એક શાના માટે? સ્થિતિસ્થાપક સંઘાત માટે, આ અસ્થિતિસ્થાપક સંઘાતનું છે. અસ્થિતિસ્થાપક સંઘાતમાં આટલી ઉર્જા વ્યય પામે છે, અને જો સ્થિતિસ્થાપક સંઘાત હોય તો આમાં ઈ બરાબર 1 મૂકીએ, બરાબર, તો ડેલ્ટા કે 0 મળે, એટલે કે વ્યય પામતી ઉર્જા શૂન્ય થઈ જાય છે. એટલે મિત્રો આ ઉર્જાનું વ્યય પામતી ઉર્જાનું સૂત્ર પણ ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. તો આ હતું મિત્રો સંઘાત પાર્ટ 2. અને હજી મિત્રો આના પછીના આપણે હજી બે વિડીયો લેક્ચર એવા છે કે એમાં ટેક્સ્ટ બુકમાં હજી આપણે થિયરી નથી, છતાંય JEE NEETમાં એના પ્રશ્નો પૂછાય છે, તો એમને આધારિત જે સૂત્રો છે ને એના પછીના હજી બે વિડીયો લેક્ચરની અંદર લીધા છે મિત્રો. તો ચોક્કસ JEE NEET special કરવા માગે છે મિત્રો, આના પછીના બે લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.